મોડાસાના માલપુર રોડ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. વરસાદી પાણી ભરાતા ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે. વરસાદી પાણી ભરાતા મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થતા હાલાકી ભોગવવાનો વારો, વિદ્યાર્થીઓને, રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગંદકીમાં મચ્છરથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. નગરપાલિકા દ્વારા કાયમી નિકાલની માંગ કરવામાં આવી છે.
છે નાસ્તાની, તો માલપુર રોડે તો અહીંયા પાણી ભરાઈ જશે, ગંદકી બહુ થાય છે. અત્યારે વાયરસનો બી પ્રોબ્લેમ છે, એટલે બીમાર પણ પડાય છે અને આ ગંદકીને લીધે અમને પણ તકલીફ થાય છે. તો અમે નગરપાલિકા દ્વારા એટલું કહીએ છીએ કે અમને આ કોઈ રસ્તો કાઢી શકાય યા તો કોઈ નિકાલ કરી આપે. અમને તકલીફ અમને સાહેબ એ છે કે મચ્છર બી બહુ થાય છે અને અહીંયા ગંદકી બહુ છે, એટલે અહીંયા અમારા નાસ્તા પર બી કોઈ આવતું નથી ગ્રાહક ખાવા માટે, તો અમને તકલીફ આ થાય છે. સાહેબ, આ વરસાદ ખાસો પહેલા છે ને તે દિવસે ભરાયેલું જ છે, તો હજુ સુધી પાણીનો નિકાલ થયો નથી. એનો પાણીમાં કીટાણુ પડી ગયા છે, મચ્છર છે, આ બધું ગંદકીને લીધે બીમાર પણ પડાય છે. માલપુર રોડ ચાર રસ્તાથી જાય છે એ રોડ ઉપર અમે અહીંયા ઉભા રહીએ છીએ છેલ્લા તાલુકા પંચાયતની સામે, ત્યાં ગંદકી વધારે થાય છે, તે પાણીનો નિકાલ થતો નથી.